તો હવે સમરમાં આવી રીતે નીચે આવીએ અને બેસીએ અને એવું ફ્રી હોય તો મજા આવે. કંઈક ને કંઈક કરતા હોય અંકલ આંટી, તો હું આવું તો મજા આવે મને. બ્રાઉનીને લઈને આવી જાઉં એટલે બ્રાઉનીને રમવાનું મળે. જો બ્રાઉની.
अंजलि ऐसे तुम जाओ।
हाँ?
समझ गया?
नहीं।
नहीं, वो मशीन के बैटरी ले आएगा घर से, तो बोलते हैं तो मैं ले आऊंगी, तो कोई बात नहीं, अंजलि है मेरे पास।
हाँ, मतलब आप अंकल को बोले कि आप जाओ, अंजलि है मेरे पास बैठी है ऐसा। हाँ।
अभी पता चला। धीरे धीरे सब समझ जाएगा।
हाँ, थोड़ा थोड़ा तो मुझे आता है।
आएगा।
બ્રાઉની, બ્રાઉની. જો છે ને એકદમ ગ્રીન ગ્રીન. તો જો આ ધાણા પણ આંટીએ તોડ્યા હતા, થોડા મારા ને થોડા એમના. પેણ આગળ હજુ અહીંયા આગળ થશે નવા. જો યલો યલો ફ્લાવર કેટલા મસ્ત થયા છે. બ્રાઉનીને પાછી બેગમાં મૂકી દીધી છે. હવે થોડી વારમાં જઈશું ઉપર, કારણ કે એને ગરમી વધારે લાગતી હશે. તો બ્રાઉની બેગમાં છે પાછળ. પાલકને ધાણા લઈ લીધા છે, તો હવે ઉપર જઈશું ઘરમાં. તો જો તમને વિડીયો ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ જેને ના કરી હોય એ કરી દેજો. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. બાય.